એટલે ઢોલાઈ.
બોલો.
એ દાડે મારો બધો થોડોક ખૂબ ખોટો છે. જેટલો ઉજમ હતો ભલાઈને એના છોકરાને.
ઉજમ તો હતો હો.
અને આપણી મારો બધો હારા એના પૈસા કમાણા હતા અને છેવટ છેવટ થોડોક અફસોસ આપણને રહી ગયો કે એને ભલી મરી ગયા ને.
ભલી મરી જાય તો બરોબર.
હા.
પણ એ પૈસા રહ્યા ને આપણને નહીં પૈસા.
ઓય.
આ ટૂંટા છે ના છે આપી ખબર પડી?
ચે પૈસા? બે બે તાર બાઇકમાં આપણે ભેળા એમ જ પડ્યા ને.
હા, હરમનું કહેતા નહીં કહેતા કે હરમનું ના રે.
આ ખોટો પૈસો હાથી વાત બે ને આ મારે તારા મકોડા હાકોડા હારી ગયું છે.
હા.
તમારે મારો પગ તાર નહીં અડાતો.
નહીં અડાતો.
શું કરશો તાર હવે?
હવે તારે હવે શું?
હવે હારું હડો તાર પડ્યા છે હાલ તો શું કરે કો.
જાતા આવો પૂજા આવશે લઈને.
તો વશરામ કાકા આયા. આવો વશરામ કાકા આવો.
આવો રામ રામ.
આવો. બસ શાંતિ છે?
શાંતિ છે ને?
ઓવે.
હવે હું જોશું પણ ભલાઈના હોડ લેવા.
ચમ ભલાઈ ના વોટ લેવા?
ભલાઈ થઈ ગયા છે, કોઈ મોડા થઈ ગયા, બીમાર વધારે પડી ગયા.
ઓહો હો હો, આપણે શું કહેતા હતા?
સાચી વાત.
એ વાતમાં આ ડોશી મરી એમ જ તાર એ આટી ગયેલા છે.
હવે હું હોડ લેતા આવું અહીંયા.
ઓવે.
અને તમારે આવું છે કે વાર છે?
અમે આવો.
સારું તો હું એ રાત આવું.
સારું જાતા ના ના આવશે, આ કીધું તે.
આવો તો હોડ લેવા હો પાછા. ઓવે, હું હોડ લેતા આવું.
પૈસા ઘણા એમાં નાલ કર્યા છે, ચમ નહીં આવે?
શું કર્યું મારો બેટો? ભલાઈ.
ઉપાધિ થઈ ગઈ.
એ ભલાઈ.
આવરા.
ઓવે. કેમ છો કો? શાંતિ છે ને?
હું મોસો લાવું.
સારું છે એમ?
હારું હારું.
માં પડ્યો છે લાય, માથો. ઘણા બીમાર પડી ગયા હો.
આ કકરા તાર ના બીમાર પડ્યા છે.
હા, એમચી ગયા છે.
મારો દવાખાને ગયા હતા?
યાડી ગયા, યાડી. લઈને આયા દવાખાને.
ડોક્ટર શું કહે છે?
ડોક્ટર ક્યાં છે? તે સીન ઘડી ઘડી નથી.
મારે કાઠું કોમ તો.
આ કાકાના કરી દો અમે ઉપાધિ કરી.
આ હેપરી ગયા મને આમાં પેલો અસુબાનો આમ કેટલો ઉત્સવ કેટલો હતો?
ઉજમ હતો ને તાર.
અને અસુબાનું પેલું એવું થઈ ગયું ને એટલે આ હેપટી ગયા.
પાણી ભરતા હો.
હા, પર તો કરીને કોને?
લો.
પાણી પીવો.
કોણ પીવો?
મારે તો બધી વાળું ખરી જાય છે આજ તો.
પૈસા નડ્યા લાગે.
પૈસા હરમના કેટલા છે?
ખરા ડોહાના ડોશી મરી ગઈ ને આપણે બધું. કેટલા છે ભલા ડોહો?
એ આવો રે.
અરે, અરે, અરે. ઓહો, હો, હો, હો.
બેહો, બેહો. અને કેડે શું છે તમારે?
મારું બેટું તમારે?
બાઈક સ્લીપ ખાઈ ગયો તું, બે જાતા હતા.
બે બે પડ્યા છો.
બે બે પડ્યા છે.
એમ.
આ તમારો રૂપિયો.
એ તો હરામનું તો કેટલે ઘડા રહે.
અમે ના રે.
હરામનું રહેતું હોય છે.
છોકરું હાસુ.
શાંતિ.
હરામના રૂપિયા કોણ પે ભે?
હાસુ.
હરામનો રૂપિયો ના રહે.
પણ હરામનો જ ના રે, પણ તમારા કાકા ને ત્યાં 70 વર્ષે ક્યાં આવા ગોટાળા કરવા?
આ તારા અમારા તાર ખોટા ખોટા પૈસા લઈ લઈને તાર આવું જ થાય, ભોગવવું જ પડે ને તાર.
હમ.
તારે બોહારા તો એને હારા પૈસા લીધા.
હા શું?
મારા કાકા કાનથી લીધા ને અમારા કાનથી લીધા ને અમારા કાકા તો ભાવે આ હેપટી ગયા.
પણ તમારું સારું કરવા આયેલા હતા.
શું સારું કરવા?
એ ગયા, પણ શું તાર તમે
તારે
હવે 70 વર્ષ ઈ રજા આવા ઉઠોત કરવાના આવતા હતા.
એને ક્યાં આવું કરવાનું આવતું હતું? અને તમે ચેડથી આયા અહીંયા.
તો પણ પેલો તો પેલો ના કેવું પડે તમારે.
પૈસા
અમે ક્યાં હગું લઈને આયા હતા? હગું લઈને કોણ આવ્યું તું?
તારે તો ભોગવો ને હાલ ભાળો.
અમે તો હગું લઈને ક્યાં આયા હતા? હગું કેને લાવ્યું તું?
તારે
હા પેલા ભાઈ મેં લાવ્યું તું ભાઈ,
આ આઈ ગયા હતા.
તો તમે હારાનું કરતા હતા ને?
પણ મેં હારાનું કરતું, પણ મને માવડું થોડુંક પૈસા થોડાક મેં લીધા હતા, મને માવડું હે હા ખરે.
ઓય ઓય, અલ્યા પણ આ ડોહેદાર બધાને ખોટા રસ્તે લઈ ગયો છે.
એ તો
આ ડોહાને 70 વર્ષે ક્યાં ડોશી લાવવાનું આદરવાનું હતું?
આ તારે હવે કરી કરી નથી.
કાકા બેઠા તો કે નહીં બેઠા તો કેતા બેઠા તો બેઠા તો તારે
બેઠા તો બેઠા કરો તો એમ તો હવે છે યેટે મેળ આવે.
તારે
તારે જે થવાનું એ થઈ ગયું.
હા
મારે દવાખાના પૈસા ખાસે જાઓ એમથી આ મોલા પડે ને એનાથી મેં દવાખાનું ખૂબ ભર્યું.
અમે હું એને ડોશી મરી ગયા ને એ વીમોથી પાછા આવ્યા અને અમે જાતા હતા ગામમાં. હજી બે બે ના મને તો રોજડું આપ્યું. બે અમે તો સોકડી બે જાય ભાઈ, આને આ મણકો ભાઈ ગયો, મારે કેડાના મકોડા બધા વેરી ગયા.
હવે ખાવા ભાવતું નથી ખાવા.
ઓહો હો, હવે લ્યો, હજી તો ચીડ મેલતા નથી, હજી તો ભલી ડોશીને યાદ કરે છે.
યાદ કરતા હશો.
હેપટી ગયા છે.
ના પાડા પણ ચેમ મોને છે?
તારે આવું હતું છે.
હવે રોમ રોમની માળા કરો.
હા, રોમ રોમની માળા કરો
અને હવે અમારો વિચારો
તારે
અને કોઈ દાડો આટલી ઉંમરે આવું ના વિચારવું, છોકરાનું વિચારવું. 12 છોકરા હતા ને તમે ક્યાં આવી ડોશી લાવવાનું કરવાનું હતું તારે?
અને હવે 60-70 વર્ષે પણ તમારે શું જરૂર છે હવે?
અને હજી પછતાવો નહીં કરતા, અમે તો પછતાવો કરો છો.
તારે
છોકરા સારું કર્યું તું.
લા છોકરા સારું કર્યું. જો ભાઈ, કોઈ મોણા ના ખબર પડતી હોય કે પડતી હોય, પણ ખોટો પૈસો લ્યો તો એનું પરિણામ ખોટું આવે છે.
થાય આવે આવે
શું કેવું?
આવે આવે.
હા શું?
આવે
હાસો હાસો.
અને તમને પણ કાકા કહું છું કે આપણે 70 વર પોકે તો છોકરાનું પેલું વિચારવું અને આપણો તમારું પેલું ના વિચારવું.
પણ આ 70 વર્ષે કોઈ તૈયાર થતા નહીં.
હા, અને 70 વર્ષે થાય તો એનો શેરે પદડું પાચી રહેલું જ હોય, એ પછી કોઈ કોમનો આવતો નહીં.
હવે હા, પાચીરું હોય, પાચીરું પોદળું હોય. હા હા, 70 વર્ષે 60 10 લાખ રૂપિયા.
તમે લો આ 10 લાખ રૂપિયા ખર્ચો કર્યો, છેવટે સરવાળે એનો કોઈ મળ્યું?
ના, કશું ના મળ્યું.
કશું ના મળ્યું?
ના.
મળ્યું ઢૂલ્યા કોઈ? અને અમે પૈસો ખોટો લીધો, તમે આ બધા હેરાન થયા છો.
ના ના કશું મળે. શહેનશાહ.
મારો આ વિડીયો સારો લાગે તો ગુલાબના ગોટાની ચેનલને સપોર્ટ કરજો ભાઈઓ.
લાઈક કર દો, કોમેન્ટ કર દો અને સબસ્ક્રાઈબ કર દો.
જય માતાજી.